આંગણવાડી કેન્દ્રો માટે કાર્યકર અને તેડાગરની કુલ એકસો બ્યાસી જેટલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો સાથે અરજદારોમાં નારાજગી સામે આવી છે

સોનારિયા ગામના આગેવાનો અને મહિલા અરજદાર અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે આવી ઉચ્ચ અધિકારીની ન્યાયિક તપાસ કરવાની માંગ કરી હતી ન્યાય નહીં મળે તો આંગણવાડી કેન્દ્રને તાળું મારી દેવાની સાથે જિલ્લા પંચાયત આગળ આત્મવિલોપનની પણ રજૂઆત કરવા આવેલા આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી મેં ઓગણવાડીમાં ફોર્મ ભર્યું છે મારો ઓગણવાડીમાં બીજા નંબરે મેરિટમાં નામ છે બીજા ગામની ગાયત્રીબેન મહેશભાઈ ફોર્મ ભર્યું છે એ બીજા ગામના સ્થાનિક છે ગોવિંદપુરના

તેમાં સોનારિયા ગામ સિવાય બીજી કોઈ વ્યક્તિને લેવામાં આવશે નહીં આવું સરકારશ્રીએ પરિપત્ર બહાર કરેલ જેથી સોનારિયા ગામમાં રમીલાબેન બબાભાઈ ખોટ રસીલા રસીલાબેન બબાભાઈ ખોટ એમને અમે ગામ ભાઈઓ થઈને એમના સહકારથી અમને ફોર્મ ભરાયેલું અને આ અમારા બાજુના વ્યક્તિ ગામ ગોવિંદપુરના પેટાપરાન છે અમારું ગામ સોનારિયા રિવન્યુ વિલેજ છે અને અમે પુના વસાટના માણસો છીએ અને આ બેન ગોપુરના છે એમનું નામ છે ગાયત્રી બેન મહેશભાઈ પાંડુર એ અમારા ને એમને કોઈ અમારા ગામનો કોઈ લેવા દેવા નથી અને એ બેન અમારા રસીલા બેન ના ફોર્મ ભરાયેલ છે તો આ ફોર્મ અમે સાહેબ કને જેલા અને તો જઈ અને આ ફોર્મ ભાઈ ગાયત્રી બેન સાહેબ એક ખોટા પુરાવા ખોટા આધાર લેલા એનાથી સાહેબ કંઈ જઈ કે તો તરાટી સાહેબ જે સહી સિક્કા કરી એ સહી સિક્કા ઉપર મેં તો ફોર્મ કરી આલું છે એટલે પાછા અમે સાહેબ સાહેબ પાસે એ ફોર્મ રદ કરી ગાય અને ફોર્મ મામલતદાર સાહેબ આપેલું અને એ ફોર્મ લઈને અમે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી અમે એ ફોર્મ લઈ અને દરેક જિલ્લા કચેરી કલેક્ટર સાહેબને ડીડીઓ સાહેબને અને પ્રોગ્રામ ઓફિસર સાહેબને અમારા માલપુર તાલુકાના સીપી બેનને એમને બધાના અમે ટપાન મારફતે ફોર્મ ભર્યા રૂબરૂ રૂબરૂ અમે મનેલા અને તે છતાં મેમ કહ્યું કે મારું ફોર્મ અમે તૈયાર કરી દઈશું ના ફેર ફેન બેનનું ફોન મમલ મમલદાર સિવાય કેન્સલ કરેલ છે તે છતાં આજે પરિપત્રમાં એવું કે અમે અસુલ ખાતામાં તો જે ભરતી મેસુલ ખાતામાં પણ અમે અસુલ ખાતા તો બધા દરેક ગુમ હોય તેવું એવું પરિપત્રમાં તો લખેલ નથી કે અમે અસુલ ખાતાની ભરતી કરવી ગામ સિવાય બીજી કોઈ બઈ લેવી અને આ બેન છે એમની કોઈ અમારી નિશામાં કોઈ આવતું નથી